ફાઇનાન્શિયલ ટેકનોલોજીના ઉપયોગમાં પણ પથ કંડારી રહ્યું છે. વડાપ્રધાન NarendraModi ની દીર્ઘદ્રષ્ટિ અને કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહના માર્ગદર્શન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં શરૂ થયેલી પહેલ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર, આ અંતર્ગત સત્તરસો છત્રીસ મંડળીઓમાં બેંક મિત્ર બનાવવામાં આવ્યા. આ બેંક મિત્રને Micro ATM પૂરા પાડવામાં આવ્યા છે. આ બેંક મિત્રને ડિજિટલ ટ્રાન્ઝેક્શનની તાલીમ પણ આપવામાં આવી છે.
તો બનાસકાંઠા અને પંચમહાલમાં લગભગ બે મહિનામાં જે સફળતા મળી, રાજ્ય સરકારને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ એમના જે માર્ગદર્શન તેમણે જે કામગીરી કરી અને માનનીય અમિતભાઈ શાહ સાહેબ સહકારિતા મંત્રીનું સતત માર્ગદર્શન મળતું ગયું. લગભગ ચાર લાખ ચુમ્મોતેર હજાર જેટલા બેંક એકાઉન્ટ પંચમહાલ અને બનાસકાંઠામાં ખુલ્યા અને લગભગ નવસો ને છાસઠ કરોડની ડિપોઝિટો આવી. સાથે સાથે લગભગ સત્તરસો કરતાં પણ વધારે મંડળીઓને બેંક મિત્ર બનાવવામાં આવી. એટલે સત્તરસો કરતાં વધારે બેંક મિત્ર જે બનાવ્યા એને Micro ATM આપવામાં આવે. એટલે ગામની અંદર આ એટીએમ લઈને કોઈ વ્યક્તિ જાય, કોઈને પૈસા ઉપાડવા છે, કોઈ કાર્ડની ખરીદી કરી, લગભગ ત્રણ લાખ ત્યાંસી હજાર જેટલા રૂપે કાર્ડ એ ગામના લોકોને આપવામાં આવ્યા અને લોકોને ફાયદો થઈ રહ્યો છે. વ્યક્તિગત રીતે એમણે તપાસ્યા બાદ આખા રાજ્યની અંદર જેટલી પણ સહકારી સંસ્થાઓ છે, એપીએમસી છે, ખરીદ વેચાણ સંઘ છે, તાલુકા લેવલે, જિલ્લા કક્ષાએ, આ તમામે તમામ જગ્યાએ કોઈ પણ પ્રકારની લગભગ પંચ્યાસી હજાર કરતાં વધારે મંડળીઓ સહકારી ક્ષેત્રે જ્યારે નોંધાયેલી છે, તમામે તમામ મંડળના લોકોને ડિસ્ટ્રિક્ટ બેંક સાથે જોડવાનો ભગીરથ પ્રયાસ આખો અભિયાન ઉપાડ્યું છે. આગામી દિવસોમાં હું પોતે પણ દરેક જિલ્લે જિલ્લે પ્રવાસ થશે અમારો.